હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નડિયાદમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. એક હજાર મીટર લંબાઈના રાષ્ટ્રધ્વજ સાથે નીકળેલી તિરંગા યાત્રા નડિયાદને દેશભક્તિના રંગે રંગાયું. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ખેડા જિલ્લા ખાતે થનાર છે. સમગ્ર ખેડા જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વને ઉજવવા દેશભક્તિને લગતા અનેક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડથી તિરંગા યાત્રા સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગા થઈ શહેરના પારસ સર્કલ પાસે આવેલ ઇફકોવાળા હોલ સુધી આ તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં પાંચ હજારથી વધુ નાગરિકો જોડાયા હતા અને ભારત માતા કી જયના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નડિયાદવાસીઓએ ઠેર ઠેર ફૂલવર્ષા કરી ઉમળકાભેર તિરંગા યાત્રાનું સ્વાગત કર્યું હતું. સમગ્ર નડિયાદ શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. બંદૂક ફાયરિંગના રાઉન્ડ સાથે આ યાત્રાને ખેડા જિલ્લાના પદાધિકારી અને અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તેઓ હાથમાં ધ્વજ લઈને યાત્રામાં જોડાયા હતા અને જિલ્લાના નાગરિકોને પ્રોત્સાહિત કર્યા હતા. તિરંગા રેલીમાં પોલીસ જવાનો, Black Commando, Gujarat Police Commando, police band, traffic police, N C C cadets, dog squad સહિતની પોલીસની ટીમ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શહેરના વિવિધ મંડળો, દિવ્યાંગજનો અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો એક હજાર મીટર લંબાઈના રાષ્ટ્રધ્વજ સાથે નીકળ્યા હતા. Bureau report Naresh Ganwani, Halar Express News.
જિલ્લા માટે ખૂબ મોટો આનંદનો પ્રસંગ છે. ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસનો પર્વની ઉજવણી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આજે એક રેલીનું આયોજન નડિયાદની અંદર કરવામાં આવ્યું હતું અને આજે ભવ્ય રેલી એસઆરપી કેમ્પથી નીકળી અને ઇફકોવાલા હોલ સુધી રેલી પહોંચી હતી અને આની અંદર લગભગ પોલીસના મિત્રો બે હજારથી પણ વધારે અને એમની જુદી જુદી બ્રાન્ચના ચેતક કમાન્ડોથી માંડીને, ડોગ સ્કોડથી માંડીને બાકીની બધી બ્રાન્ચીસના પોલીસ જવાનોએ એ પરેડની અંદર ભાગ લીધો હતો. અને આ તિરંગા યાત્રાની અંદર નડિયાદની જે કોલેજોથી માંડી અને યુવાનોએ જે ભાગ, બેથી અઢી હજાર યુવાનોએ ભાગ લીધો હતો, એ આજે ખૂબ આનંદનો વિષય છે અને ખૂબ સારી રીતે આ તિરંગા યાત્રા પૂર્ણ થઈ છે. અને અહીંયા આગળ સરદાર સાહેબના જન્મ સ્થળે જ્યારે બધા જ મહાનુભાવો અહીંયા એમના જન્મસ્થળની મુલાકાત લીધી છે, ત્યારે હું એટલું કહીશ કે સરદાર સાહેબે પાંચસો ને બાસઠ જેટલા રજવાડા ભેગા કરી અને આ દેશને અખંડિત બનાવવા માટેના એમના જે પ્રયત્નો હતા એ પ્રયત્નો સાકાર થયા છે. અને આજે જ્યારે વડાપ્રધાન તરીકે મોદી સાહેબ હોય ત્યારે મને કહેતા આનંદ થાય કે આ દેશની જે પ્રગતિ છે એ ખૂબ આગળ લઈ જવામાં એમનો ખૂબ મોટો હિસ્સો રહેલો છે. અને આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આ સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ નડિયાદની અંદર પર્વ ઉજવવાનું ઉજવવાનું નક્કી કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું.